આનો દેખાણો નહીં મારો જીગરી યાર. આજ તો લાઈન તાર આજ તો એના ઘર બાજુ ઓટો મારતો હું. ઘરે બરે નહીં ને? ઘરે બરે હેક નહીં હું પાછો જોવા જ દે.
有人，
હા, એ કાળુબા
આય આય,
જો મારો જીગરી યાર કિશન.
તું કાવ ડોહા કાવ ડોહા કરતો આવે બુડા.
ઓહો, તને ડોહા બોલતા આવડે?
તારા બાપની તારા બાપની ઉંમરનો છું, બા કહેવાનો. તારા ડોહા સંસ્કાર નહીં હાલ્યા શું?
શું એવું કહો?
有人，
ટકો નહીં પડતો તમે આવું શું કહો?
કેમ આવ્યો તો કે
મારો જીગરી યાર છે કિશન.
તારો જીગરી આયા તો જ્યો હશે ચોક રખડવા, કોમ ધંધો કરવો નહીં, રખડતો હોય બાઈક લઈને.
એ મારી જીગરી યાર વિશે તમારે નહીં બોલવાનું હો, ભલે તમે એના બાપ રહ્યા.
કેવા કેવા ભાઈબંધ રાખ્યા કિશનીઓ ઉપર ના ભોઠા ભેગો ભાઈ પાડું.
જાન કાયા ડોહા.
આવા નવા ભાઈબંધો છે કે કેટલા કર્યા હોવા નહીં. આ કિશને આ બાજુ કરી
મરવાની ઉંમરથી તો એને આમ કોઈ ચલન પડે ને તો સારું. કિશનના ઘરે તો કોઈ દાડો આવાય જ નહીં. એને કાકો તો હારા જ નહીં. હજુ એ મરવાની ઉંમરે મોહણીયમ જવાની તૈયાર હે, હજુ સુધી આખલાની ઘોડ છેડે છેડે તોડ્યો હવે.
कहां से आते हैं ये?
आइए देखते हैं।
अभी मजा आएगा ना भिड़ो।
આજે તો ડોહાએ લેવા મળ્યો તો ખાતરની ઠેલી અને હારું પૈસા હું તો જુગારમાં હારી ગયો. મારો ડોહા હું શું કહી ડોહો આજ મારા બૈડા લાલ કરીને ના ખાતો હારું હો. ડોહો આજ બગડેલો લાગે. કાકા ખાવા બાવા પડ્યું નહીં પડ્યું? ભૂખ લાગી જબરજસ્ત.
આ બટી પડ્યું છે પેલે ખાતર થેલી લાયા બટી બેહા હોય.
ખાતરની ઠેલી તો લેવા જ ગયો તો, પણ એમાં શું થયું, પેલા નહીં પેલા ગગોબા
有人，
હમ
ઈ કે તાર કાકાએ કહી દીજે કે મેં વાત કરી ખાતરની ઠેલી હું લઈ જઉં, બરોબર? એમ કરીને ઈરા લઈ ગયા મારા જોડે બાઇકમાં અહીંયા ઉતરાઈ દીધી ખાતરની ઠેલી.
અને પૈસા
પૈસા તો ખાતરની ઠેલી લાવે એટલે પૈસા તો હું આલી જ દઉં ને એમને.
આમ હાથ બોલે હે ને?
આમાં તો થોડું ખોટું કોણ બોલતો હશું?
ના ના, ખાતરની થેલી નહીં આવે ઘરે તો પાછા રમાડી જો થોડા.
એ તો હવે તમે તો અમે રમાડો જ છો ને, પણ પૈસા એ તો પૂછી જોજો ને એકવાર તમારા ભાઈબંધને.
અને ભેગો થતા પૂછું ને હું.
હા તો ભેગો થાય તાર તમે જ પૂછજો એમને.
ના ના, તમે કોક વાપરીને આયા લાગે કોણ તમારું મોઢું કે હેરું.
अबे साले जब।
વાપરીને શું આયા હોય?
કોમ ધંધો કરો, કોમ ધંધો કરો, હવે લાડા હળવા પૈસા ભાગશો નહીં.
કોણ ધંધો કરશે તો તમારે બધું કમાયેલું કોણ વાપરશે? અમારે જ વાપરવાનું છે.
તમારે વાપરવાનું, અમારે ઓહે લઈને તો કે નહીં જવાનું.
એટલે જ તારે કે ઓહેલી નહીં જાવ એટલે તાર ફાટેલા ધોતિયા ને ફાટેલા બુશર્ટ પહેરો હો, એના કરતા હારા હારા અમારે ઘોડ જોવા જો નવા નવા લુગડા પહેરો.
હા, તમારા સાહેબ થઈને આ ઓલો તારો ભાઈબંધ હોય આવ્યો તો ભજીયો
ચિયો મારો ભાઈબંધ? ઓહો, ભદો આવ્યો તો આપણા ઘરે?
તો તાર
તો મને તમે કીધું જ નહીં.
આવા નવા ભાઈબંધ તું ચો રાખે બુડા? આવા નવા ભાઈબંધ બોલવાની એને કોઈ ખબર પડતી નહીં.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
ભદો મારો જીગર જાન હે કાકા, તમને ખબર હે? ભદા વગર તો હું એક
હવે આ આ ડોહ ઉંમર લાગ ડોહાનો આમ બડો થેપડો મળ્યો, બે વેટાડી દીધી તારે.
ભદો ના કરે ને એવું થોડું કરતા છે. ના હોય પણ તમારે ભદાને ચો મારવાનો આવતો તો?
આડા ઘંટા ડોહાનો આમ આઈને કરે સારું લાગે?
હા તો કરે, અત્યારે તો સમય કેવો હેડે હે તમને ખબર તો હે. અત્યારે કળિયુગનો સમય હેડે હે.
એ તમારો સમય છે, અમારો તો નહીં ને.
તમારો નહીં એટલે તાર કહે કે તમારે એમ ના ભદાને કહેવાય ને કોઈ.
આવા નવા ભાઈબંધ રાજી નહીં
આવા જ ભાઈબંધો રહેવાના કાકા, તમારે જે કરવું એ કરો.
એમ ના સારા ને. આવા નવા ભાઈબંધ ઘર ચાલીને બેસી જાઓ.
ઘર ચાલી શું બેહવાનું હે? ઘર ચાલીને બેઠા હોય તો આ રીતના ના ફરતા ઠાઠ થઈ. આમ તો જુઓ,
એ ઠાઠમાં ઠાઠમાં વાત ચેડો કશું વચ્ચે ને છોકરાને શું ખવડાવીશ પાસે.
કોઈ વધારવાનું નહીં, બધું વેચી જ મારવાનું છે. મરી જાઉં છું હવે, મરી જાઉં.
અરે મરી જા જઈને કામ કર.
કે મારે તું એક દાડો ઘરને બધું વેકું અને પેલા તળાને તને જઈને પડાવડાવું. લે ડોહા, તારે ખાતાની ઠીલના સાડી ત્રણસો રૂપિયા છે મેં વાપરી નાખ્યા, એમાં તો તે તારા લાલને હાલ લીલો પીળો ને હરો કરી નાખ્યો.
अबे साले,
બૈડામ દુખે બાપા, ડોહાને મરાઈ નાખાવું.
લા કિશન, તો આવે રહ્યો.
બોલ ભાઈ. ડોહાની ખાતાની ઠીલીના સાડી ત્રણસો રૂપિયા શું વાપરી નાખ્યા, એમાં તો ડોહા એના કરોડ રૂપિયાના છોકરાને માર્યો.
મારે તો
હજુ દુખે છે, હજુ જ્યાં બધે આજુજી આમ તાકજી, એ આજુજી આવો મરાઈ લે.
હોળ પાઈ નાખ્યા હે. એટલે હોળ પાઈ નાખ્યા હે. એટલે ઓવે ના મરાય.
ડોહાને કહેજે કે કિશીનો તળાવ પડવા જાય કાળી તલાવડીમાં.
હારું હારું. કિશન તો મરવા જાય રહ્યો, જલ્દી જે કેવું પડશે. મારું બેટું કેવું પડશે. ઓ બેટું જબર સારું. કાળો બા, એ કાળો બા,
अरे कौन भौंक रहा है ये बदतमीज?
લો કિશન જાય રહ્યો તળાય.
ચકડ તલામ થોમ જો એમ તો મારો હારો જાવ કે મેં થોડોક એમને સપડાયો તો.
ઓય જલ્દી હેડો, પેલો છોકરો ખૂબ બેસ્યો તમે.
अबे साले,
ના ના, એટલે આ મારી જબરી કરી હે.
ઓય
એટલે મેં વળે થોડોક માર્યો. હા હારું તે એમાં જતો રહ્યો એમ તલાય હમો હેડ તાર હેડ હેડ મારો હારો નહોતું ના કરે.
ઓય ઓય, મને તળાય ધજે તો હાલ જ. ઉભા જલ્દી હેડો કાળુ બા, જલ્દી હેડો, જલ્દી હેડો,
હા હેડો હેડો હેડો.
कौन है ये लोग?
હેડો હેડો જલ્દી હેડો. પેલો તળાય કિશન ડૂબી જાય તો
कहां से आते हैं ये?
એટલે એ કરે ડુહા, તારો છોકરો નહીં આવે તો દોડવાનો મારે
ઈ રીહીન જો તલામ થપડાયો તો આવા નાવા ભાઈબંધો જ છો જ.
પણ તારે શું કરવા મારવો પડે મારા ભાઈબંધને?
હેડ ભાઈ એને ગોતવા.
આજ પછી આજ પછી જો એને કોઈ થયું ને તો કાળુજી તમે ગયા. અરે ડુહા, મારા ભાઈબંધને કોઈ થયું ને કેસ કરીશ ને આખું ગોમ ભેગું કરીશ.
ઓલો રીહીન જતો રહે ને વચ્ચે શું વચ્ચે પકડ રગડે છે ગોતવા પગો થઈને.
પણ જો કોઈ થયું ને તો ગોમ ભેગું તો કાયદેસર હું કરીશ.
હેડો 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 હેડો. ઓલો કોઈ દેખાતો
પેલો દેખાતોય નહીં.
તને ચિંતા નહીં, તારા છોકરો હે તો એટલી તો મારી ચિંતા હે.
ક્યાં ગયો હશે?
એટલે તો દેખાતો છે નહીં.
મારો ભાઈ ક્યાં ગયો હશે?
નહીં ગયો ને?
તો ના ગયો હોય કોઈ.
નહીં ગયો ને?
એ એ કાળિયા, ઓમ આઈને, ઓમ આઈને.
હું તો ના હોય કોઈ.
આ જોતો ખરી ઓમ.
कौन है ये लोग?
ક્યાં હે હોય તો?
कहां से आते हैं ये?
પેલું બોડા જેવું દેખાય રહ્યું અંદર.
અરે ભાઈ પકડ, ભાઈ.
ડુબાડા.
એટલે હાચુક ના તો કાળિયો ડૂબણો હે.
કાઢો કાઢો કાઢો. લે પેલા તળાને કિનારે આ બધા ચમ ભેગા થયા છે? એટલે કોઈ આને જોવાનું આવી શું હોય ગણ? એ બધા ઓય શું કરે રહ્યો?
આ તાર કાકો ચલાઈને પડ્યો હે.
તે મારા કાકાનું ઓય શું ખાવાનું હતું? તળાને પડ્યો.
આ પ- આ પદે ડુબાડ્યો.
ઈ ખબર ડૂબાઈ રહ્યો.
હે ડૂબે?
अबे साले।
વાકે શું ખાવાનું કાકા તમે? હે
અલ્યા ડોહા, તું પડી ચેડા પણ બીજા ચેડાક ને મારતો નહીં.
એટલે કિશન, તું ક્યાંથી આવ્યો તા?
કેમ હું તો હું તો આપણા ખેતર ગયો હતો.
અલા મને ઓલો કે રહ્યો ને નિકુલ કે તલાવે ગયો હે કે તલાવ પડવા કે આ ઓલા આ ભોડું દેખાણું, હું તો પડ્યો મોય.
હા, હું થોડો ટાઈમ પડું એવો લાગુ? પણ તમે તો હવે પડવાના આવે, તમને એક તો તરતા આવડતું નહીં, અંદર તળાવ પડી ઉલેડીને પડ્યા હો. એ તો સારું, મારા ભાઈબંધ ભજન તરતા આવડતું પડ્યો અને ડૂબીને મરી જોત તમે અહીંયા આગળ.
મારી જત.
તમે પડતા નહીં એમ જોયા વગર. એ નારિયેળના ભોડા જોઈને તમે કે કિશનીઓ પડે છે એમ? તમારો કિશન પડે એવો લાગે છે?
હોય લે, મને એવું લાગ્યું.
અને તમે કીધું કે ને આવું?
નિકુલે.
હા, નિકુલને મેં કીધું કે હું તો મરવા થોડો થતો હશું, આખું બધું વેચી મારું પણ હું મરતો હશું? તમારો છોકરો ગમે તેવો તોય.
મેં આપણા તને થોડોક ધમકાવ્યો એમાં તું ઠેઠ આટલે બધા આવતો રહ્યો.
હવે તમારા ખાતાના થેલીના પૈસા હું વાપરી નાખતો થોડો મરતો હોય.
अबे साले।
તો મને વળી નિકુલ આવીને કીધું, મૂકું મારું હારું અત્યારે તો શું નક્કી ના રે અત્યારના છોકરાનું.
ના ના, પણ હવે આજ પાસે આવું ના કરે તમે, તારી હું કોઈ દાડો નહીં મરવા દઉં, બરોબર?
હવે હું તો બધી હાથ નહીં રાવડે હો હવે કોદી.
બસ.